બારડોલીના ઇસરોલી ખાતે પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી અને સુરત જિલ્લા પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં 15મી ઓગસ્ટ 78માં સ્વતંત્ર પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી સવારે બારડોલી તાલુકાના ઇસરોલી સ્થિત RNG Patel institute of technology ખાતે કરવામાં આવી હતી. પ્રભારી મંત્રી રાષ્ટ્રના આન, બાન અને શાન સમા રાષ્ટ્રધ્વજને સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પર્વની ઉજવણી જિલ્લા મથકે ન કરતા વારાફરતી તાલુકા મથકોએ કરવાનો અભિગમ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. જે શૃંખલામાં વહીવટીતંત્ર દ્વારા સુરત જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણીનું આયોજન બારડોલી તાલુકામાં કરાયું હતું. આ અવસરે મંત્રી કનુભાઈ દેસાઈએ પ્રજાજોગ સંબોધન કરી રાજ્ય સરકાર દ્વારા સુરત જિલ્લાના નાગરિકોની સુખાકારી તેમજ જિલ્લાના વિકાસ માટે કરવામાં આવી રહેલી કામગીરીથી પ્રજાને વાકેફ કર્યા હતા. આ ઉપરાંત તેઓ દ્વારા વિશિષ્ટ કામગીરી કરનાર તેમજ વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનાર વ્યક્તિઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. તાલુકાની વિવિધ શાળાના બાળકોએ દેશભક્તિના ગીતો પર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ સ્વતંત્રતા પર્વ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર વસીમ પટેલ, અડાજણ, સુરત.